નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. લોકસભાની બીજા તબક્કાની ચૂંટણી માટેનો જાહેર પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. રાજકીય પક્ષોના નેતાઓ તેમના ઉમેદવારોના સમર્થનમાં રેલીઓ અને રોડ શો યોજીને મતદારોને રીઝવવાના તમામ પ્રયાસો કરી રહ્યા છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની પેટાચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મ પુરસ્કારો અર્પણ કરશે. દક્ષિણ ગાઝા શહેર રાફા પર રાત્રિ દરમિયાન કરાયેલા ઇઝરાયેલના હુમલામાં અઢાર બાળકો સહિત બાવીસ લોકો માર્યા ગયા છે. હવામાન વિભાગે દેશના પૂર્વીય વિસ્તારોમાં આગામી ચાર દિવસ સુધી તીવ્ર ગરમીની સ્થિતિ ચાલુ રહેવાની આગાહી કરી છે. અને પ્રિયંકા ગોસ્વામી અને અક્ષદીપ સિંહે marathon race walk mixed relay ઇવેન્ટમાં ભારત માટે પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિક ક્વોટા મેળવ્યો છે. લોકસભાના બીજા તબક્કાના પ્રચાર માટે હવે માત્ર ત્રણ દિવસ બાકી છે. દરમિયાન રાજકીય પક્ષોના નેતાઓ તેમના ઉમેદવારોના સમર્થનમાં રેલીઓ અને રોડ શો યોજીને મતદારોને રીઝવવાના તમામ પ્રયાસો કરી રહ્યા છે. બીજા તબક્કામાં કેરળમાં વીસ, કર્ણાટકમાં ચૌદ, રાજસ્થાનમાં તેર, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રમાં આઠ આઠ, મધ્યપ્રદેશમાં સાત, આસામ અને બિહારમાં પાંચ પાંચ, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢમાં ત્રણ ત્રણ તથા ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં એક એક બેઠક પર છવ્વીસ એપ્રિલે મતદાન થશે. દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાજસ્થાનના ઝાલોર અને બાંસવાડામાં ચૂંટણી રેલીને સંબોધી હતી. તેમણે કહ્યું કે દેશને એવી સરકારની જરૂર છે જે ભવિષ્યની જરૂરિયાતો અનુસાર પાયાની સુવિધાઓ વિકસાવી શકે, યુવાનોના સપનાને સમજી શકે અને તેના અનુસાર નીતિઓ તૈયાર કરી શકે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં સિલિગુડી નરસિંહપુરમમાં એક જાહેર સભામાં કહ્યું કે સંદેશખાલીએ સાબિત કરી દીધું છે કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સરકારમાં મહિલાઓ સુરક્ષિત નથી. જ્યારે ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે ગઈકાલે કટિહારમાં એક જાહેર સભામાં કોંગ્રેસ અને આરજેડીના નેતૃત્વમાં મહાગઠબંધન પર આરોપ લગાવ્યો કે બિહારને જંગલરાજના યુગમાં પાછા લઈ જવા માંગે છે. કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુરે જલંધરમાં એક પત્રકાર પરિષદમાં કોંગ્રેસ પાર્ટી પર બંધારણ બદલવાના મુદ્દે ભ્રમ ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. બીજી તરફ ટીએમસીના વડા મમતા બેનર્જીએ કહ્યું છે કે ભાજપના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારે લઘુમતી, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સહિત સામાન્ય લોકોની અવગણના કરી છે. બાલુરઘાટ પર એક જાહેર સભામાં તેમણે આરોપ લગાવ્યો કે કેન્દ્ર સરકાર રાજ્યને ફંડ આપી રહી નથી.
બહુજન સમાજ પાર્ટીના વડા માયાવતીએ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કથન અને કાર્યમાં ઘણો તફાવત છે. ગઈકાલે ઉત્તરપ્રદેશના અમરોહા અને ગાઝિયાબાદમાં તેમની પાર્ટીના ઉમેદવારોના સમર્થનમાં એક ચૂંટણી રેલીને સંબોધતા તેમણે કહ્યું કે આ ચૂંટણીમાં ભાજપની ગેરંટી કોઈ કામની નથી. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા પી ચિદમ્બરમે તિરુવનંતપુરમમાં એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે જો ઇન્ડિયા ગઠબંધન કેન્દ્રમાં સત્તા પર આવશે તો સર્વોચ્ચ અદાલત દ્વારા સ્થાપિત કાયદાકીય સિદ્ધાંતને લાગુ કરવા માટે એક વિશેષ કાયદો બનાવવામાં આવશે. દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશના અલીગઢમાં ચૂંટણી રેલીને સંબોધશે. અલીગઢ સંસદીય ક્ષેત્રમાં બીજા તબક્કામાં છવ્વીસ એપ્રિલે મતદાન થશે. આ બેઠક પર વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર સતીશ ગૌતમ, સમાજવાદી પાર્ટીના ચૌધરી બિજેન્દ્રસિંહ અને બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર હિતેન્દ્ર કુમાર વચ્ચે મુકાબલો છે. ગુજરાતમાં આગામી લોકસભાની છવ્વીસ બેઠકો અને વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે ઉમેદવારી પત્રો આજે બપોરે ત્રણ વાગ્યા સુધી પરત ખેંચી શકાશે. આજે રાજ્યનું ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ જશે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમેદવારી પત્રો ભરવાની અંતિમ તારીખે લોકસભાની છવ્વીસ બેઠકો માટે ચારસો બાણું અને વિધાનસભાની પાંચ બેઠકો માટે ઓગણચાલીસ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા. આગામી સાતમીના રોજ મતદાન થશે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા શુક્રવારે સમાપ્ત થઈ છે. ત્રીજા તબક્કામાં દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું લોકસભાની બેઠકો માટે આગામી મહિનાની સાતમી તારીખે મતદાન યોજાશે. આજે ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે. દરમિયાન લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ તબક્કામાં જમ્મુ અને કાશ્મીર સહિતના નવ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આવેલી છન્નું લોકસભા બેઠકો માટે આગામી તેરમી મેના રોજ મતદાન થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે અગિયાર ઉમેદવારોની વધુ એક યાદી જાહેર કરી છે. પાર્ટીએ ઝારખંડની રાંચી લોકસભા બેઠકથી યશસ્વીની સહાયને ટિકિટ આપી છે. આ સાથે ગોડ્ડા બેઠક પરથી અગાઉ જાહેર કરાયેલ ઉમેદવાર દીપિકા પાંડેના સ્થાને પ્રદીપ યાદવને ટિકિટ આપવામાં આવી છે. આ યાદીમાં આંધ્રપ્રદેશના નવ ઉમેદવારોના નામ સામેલ છે. વલ્લુર ભાર્ગવ વિજયવાડા લોકસભા બેઠક પરથી અને પેદાદા પરમેશ્વરમ શ્રીકાકુલમ બેઠક પરથી ચૂંટણી લડશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મ પુરસ્કારો અર્પણ કરશે. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુને પદ્મવિભૂષણ એનાયત કરવામાં આવશે. આ ઉપરાંત ડોક્ટર બિંદેશ્વર પાઠકને મરણોત્તર પદ્મવિભૂષણ એનાયત કરવામાં આવશે. અભિનેતા મિથુન ચક્રવર્તી અને ગાયિકા ઉષા ઉથુપને પદ્મભૂષણથી નવાજવામાં આવશે. સામાજિક કાર્યકર ડોક્ટર સીતારામ જિંદાલ, હૃદયરોગ નિષ્ણાત ડોક્ટર તેજસ પટેલ અને ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ રાજ્યપાલ રામ નાઇકને પણ પદ્મભૂષણ એનાયત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના જાણીતા તબીબ તેજસ પટેલની પદ્મભૂષણ, જ્યારે રઘુવીર ચૌધરી, યઝદી માણેકશા ઇટાલિયા, હરીશ નાયકને મરણોત્તર, દયાળ માવજીભાઈ પરમાર અને જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયા છે. દક્ષિણ ગાઝા શહેર રાફા પર રાત્રિ દરમિયાન કરાયેલા ઇઝરાયેલના હુમલામાં અઢાર બાળકો સહિત બાવીસ લોકો માર્યા ગયા હતા. પેલેસ્ટાઇનના આરોગ્ય વિભાગના અધિકારીઓએ ગઈકાલે જણાવ્યું હતું કે રાફામાં પ્રથમ ઇઝરાયેલી હુમલામાં એક માણસ, તેની પત્ની અને તેમના નાના બાળકનું મૃત્યુ થયું હતું. બીજા હુમલામાં મોટા પરિવારના સત્તર બાળકો અને બે મહિલાઓના મોત થયા હતા. આ હુમલાઓના થોડા કલાકો પહેલા અમેરિકી પ્રતિનિધિ સભાએ શનિવારે ઇઝરાયેલને છવ્વીસ અબજ ત્રીસ કરોડ ડોલરની સહાયને મંજૂરી આપી હતી. ઇઝરાયેલ લગભગ દરરોજ રાફા પર હવાઈ હુમલાઓ કરે છે. ગાઝાના ત્રેવીસ લાખ રહેવાસીઓમાંથી અડધાથી વધુ લોકોએ રાફામાં આશરો લીધો છે. ભારતીય સંરક્ષણ દળોના વડા જનરલ અનિલ ચૌહાણ ફ્રાન્સની સત્તાવાર મુલાકાતે છે. આ મુલાકાતનો ઉદ્દેશ્ય બંને દેશો વચ્ચેના સંરક્ષણ સંબંધોને વધુ મજબૂત કરવાનો છે. આ દરમિયાન જનરલ અનિલ ચૌહાણ ફ્રાન્સના વરિષ્ઠ નાગરિક અને સૈન્ય અધિકારીઓ સાથે મુલાકાત કરશે. તેઓ ફ્રાન્સના સંરક્ષણ વડા જનરલ થિયરી બર્કહાર્ટને પણ મળશે. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું છે કે general Chauhan France space command અને લેન્ડ ફોર્સિસની મુલાકાત લેશે અને મિલિટરી સ્કૂલમાં આર્મી અને જોઇન્ટ ફોર્સ કોર્સના વિદ્યાર્થી અધિકારીઓને સંબોધિત કરશે. દેશના પૂર્વીય ભાગોમાં આગામી ચાર દિવસ સુધી તીવ્ર ગરમીનું મોજું યથાવત રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર અને ઉત્તર પ્રદેશમાં આગામી ચાર દિવસ સુધી ગરમીની સ્થિતિ સામાન્ય રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પુડુચેરી, કર્ણાટક અને કેરળમાં આ મહિનાની પચીસમી તારીખ સુધી હવામાન ગરમ અને ભેજવાળું રહેશે. દરમિયાન આગામી ત્રણ દિવસમાં ઉત્તર પૂર્વ અને અન્ય આસપાસના ભાગોમાં ભારે વરસાદ અને તોફાની પવન ફૂંકાશે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર, સિક્કિમ, ત્રિપુરા અને પશ્ચિમ બંગાળમાં બુધવાર સુધી આ સ્થિતિ યથાવત રહી શકે છે.
પ્રિયંકા ગોસ્વામી અને અક્ષદીપ સિંહે marathon race walk mixed relay ઇવેન્ટમાં ભારત માટે પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિક ક્વોટા મેળવ્યો છે. ભારતીય જોડીએ ગઈકાલે તુર્કીના આંતાલિયામાં વિશ્વ athletics race walking team championship બે હજાર ચોવીસમાં અઢારમું સ્થાન મેળવ્યા બાદ ઓલિમ્પિકમાં સ્થાન મેળવ્યું હતું. મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની બીજા તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. રાજકીય પક્ષોના નેતાઓ તેમના ઉમેદવારોના સમર્થનમાં રેલીઓ અને રોડ શો યોજીને મતદારોને રીઝવવાના તમામ પ્રયાસો કરી રહ્યા છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મ પુરસ્કારો અર્પણ કરશે. અને હવામાન વિભાગે દેશના પૂર્વીય વિસ્તારોમાં આગામી ચાર દિવસ સુધી તીવ્ર ગરમીની સ્થિતિ ચાલુ રહેવાની આગાહી કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.